તો શું કે અમારા ગુજરાતની પબ્લિક, આવી ગયા છીએ આપણે એક નવો વિડીયોમાં. બહુ લાંબા સમય પછી આપણે આ વિડીયોમાં આવ્યા છીએ, કેમ કે મારે થોડી પર્સનલ પ્રોબ્લેમ હતી. નવરાત્રિ વહી ગઈ, Diwali પણ વહી ગઈ અને હવે હવે આવશે ઉત્તરાયણ.
Heads up! Enemy dropping close.
આપણે ઉતરી ગયા છીએ હેંગરમાં. બહુ ઝાઝા દિવસ પછી રમીએ છીએ એટલે ગેમ પ્લે થોડુંક વીક થઈ ગયું છે. આપણે મળી ગઈ છે એમપી ફાઈવ.
તમને બધાને નવા વર્ષના રામ રામ મિત્રો.
આ બધાને હેપી ન્યુ યર, રામ રામ નવા વર્ષના. તમારું નવું વર્ષ સારું જાય.
બધાને વારો જાય, આપણા જેવું કોઈ ન થાય.
હા, આપણા જ ખરાબ જાય છે મિત્રો. થોડીક થોડીક શરદી ઉધરસ થઈ ગઈ છે.
પર્સનલ પ્રોબ્લેમમાં ગાઈસ એવું હતું ને, અમારે એક નવી કાર લેવા જવાનું હતું ભાઈને
અમારે એક નવી ગાડ લેવાની હતી ગાડી, પણ નો મેર આવ્યો.
યાર, કે ઈ તો કે રોકડા નહીં મેર પડે, હપ્તે લેવી જોઈએ, પણ આમાં અમારે રોકડા લેવી.
<laughs> નહીં નહીં, થોડીક પર્સનલ પ્રોબ્લેમ આવી ગઈ હતી એટલે જવા દીધી.
આગળ તમે સમજી જજો તમે.
મેં કીધું નથી લેવી અત્યારે. તો ગનું બદલાવીને આપણે હાલતા થઈ ગયા છીએ. અત્યારે કઈ ગન રાખવી ને એ નથી ખબર પડતી યાર.
દિવાળીનું પાછું નવું ઇવેન્ટ ચાલે ને યાર.
નવા નવા ઇવેન્ટ આવી ગયા છે, આમાં કેટલું નવું આવી ગયું.
અને જો આ ઘરમાં તેલા જો ઘરમાં કઈ ખે નવી ગન આવી.
ના હોય મને
હા તને નો દેવાય, હું રાખીશ.
ના, મને દે નહીં લ્યા.
ના ના
એ લા એક એક બંદો તારા ઘર જામો આવ આવ અહીંયા
મને હોય જ નહીં ને. પુષ્ટે પા પુષ્ટ આ જ ને લે, મને દેખાતો જ નહીં મને.
પારફલ તાર પેલા એક જ તારા પારફલ
આ ચદ્દાલી નહીં મને.
લગાવેલું નહીં મારો ભાઈ. જો હમણાં ઉપર લવા ગયો, સમજો એકાવન એકાવન નું ડેમેજ આપે. આમ તો જો પારફલ
એ નવી ગનમાં અપડેટ થઈ હોય. રિવાઈવ કરી જાય પેલા, મને લૂંટતો બૂટતો નહીં, નકર મજા નહીં આવે.
સરસ. અરે પે અરે આ શું આવ્યું જામુ નવું?
એ હું હે
આ રહ્યું જો, આ રહ્યું જો.
એ એની મને એની મને કઈ હશે, જવા દે.
રેવા દે રેવા દે, ગાયડું નહીં. સિંધો વિડીયો બનાવવાનો છે, તને સબસ્ક્રાઇબ રિવાઈવ કરી નાખો.
નવસો વાળો કે નવસો વાળો
નવસો વાળું નો થાય મારા ભાઈ. હવે તાર પેટી લૂંટતો, તાર પેટી લૂંટતો.
હું અહીંયા જોતો રહું.
હજુ તાર પેટી ઝપકે જો જાંબુ, જો જો ઝપકે જો જો
એ તેરા ધમકાઈ હવે મારી પેટી ખતરનાક કહેવાય.
જો આવું ના ઝપકતી નવી એમ નહીં તો નવી ગન નતો દેતો ને.
મારી ગન નો લેતો
જો તાર ભાઈ લઈ લઈશ તરત આવી જાય,
લે.
લઈ જ લે તારો ભાઈ પેટી.
વાહ વાહ વાહ, હમણાં ગાયર બોલી જાત.
આ જો ગન માં ધુમાડા નીકળે છે આમ તો જો,
લોન્ચર ટાઈપ હે, બીજું કઈ નહીં.
પણ આમ ગન મસ્ત કાની ફોર્સ કોપી આઈ આવે ઉપર
જો હું પેરાફલ લઈ લઉં અને
જો.
યુએમપી લેતો આવી ગયો.
Wow! Full teams back from the ashes.
તો હાર બેર આવે, મજા આવે. ચાલ હવે ક્લોક ટાવરમાં, ક્લોક ટાવરમાં
ક્લોક ટાવર ક્લોક ટાવરમાં આપણે ફાડી નાખશે એવું લાગે મને.
એમ થોડી ફાડી નાખે મારો ભાઈ. ક્લોક ટાવરમાં જવાનું છે.
એમ હાઈટ
એટલે એમ હાઈટમાં ઓલું વહી ગયું ચીપુ ચડાવવાનું. એટલે
નો જાય હકરી ચેક કર.
Wow! Full teams back from the ashes.
તું ચેક કરી લે,
તું લઈ લે, તું ચેક કરીને પણ.
તું ચેક કરી લે ને.
હાલ આવું અહીંયા અહીંયા છે ને
જો આમ જો આવો આવે.
તે. અરે હું આવું રે.
ના તું ચેક કરી લે. એવું નવી ગન લઈ લઉં તો તું લઈ લઈશ.
વાહ, મારા ઉપર એટલા વિશ્વાસ આ ઘરમાં હે ને.
જરાય નહીં, જરાય નહીં.
હાલ
આ આવતો રે.
હાલો રે. એટલે આમાં ગોરી મારે ઓક જેવું સમજો, ગોરી મારે ને એટલે વધે ચીપુ ચડે.
એવું આવું આ એમ નો સડે ને.
હા, એમને એમ નહીં ચડે.
લાલ માન માન હરખી હાલતી હોય એમાં આવા ઇવેન્ટ કાઢી નાખતા હોય. આપણે જવાનું છે હવે ક્લોક ટાવરમાં.
Wow! Full teams back from the ashes.
clock ટાવરમાં બંદા લાગે ચડરો ડરો દેખાય છે.
છીએ મને નો દેખાયેલા ડ્રોન બ્રોન.
Wow! Full teams back from the ashes.
રે ગોળીઓ કાઢી નાખો થોડી. હાલો હવે
ક્લોક ટાવરમાં ને હું ક્લોક ટાવર પૈકો ક્લોક ટાવર.
આવ આવું રે ઘડી.
આ ઉપરમાં તો બિલાડા ઘોડા
હું આવતું છે આમ તો જો
ઘોડા ઘોડા રાગ ન બોલો ને.
ઓક્ટોપસ ઢલે.
જો ડ્રોન દેખાતો નહીં તને? લા મેપમાં જોઈજે, મેપમાં હમણાં ઉઠશે.
હા હા ચા હે
મારામાં દેખાડે મને તારા જો આયો ને.
ગોરીઓ ની માની ગોરીઓ છે. આ ઈ બંદો આયા જ છે જામ વાય આઈને
જો ચા હે બંધો, હું બંધાને ગોતું
આઈને પછી એક જ બંદો હતો. જો ફાઇટ થઈ ગયા.
ક્યાં મને દેખાતો નહીં.
હા ભાઈ ઓ my God, આ તો ડેમેજ આપે ને જામુ કંઈક આમ તો જો ગ્લુઅલ તો ગ્લુઅલ તો ગ્લુઅલ તો ડાડુ ઇલા
Om તો ધ્રુવ રે ને કરે તું સ્કાયલર તો હે તારી પાસે.
દે નથી મારી આગળ કે કેરેક્ટર છે કાકા.
અરે હું સ્કાયલર નાખું જો ને પાસ મારવા માંડ્યો મારો
Wow! Full teams back from the ashes.
એ ભાગી ગયા ભાગી ગયા તારો હું મારે
એની માને. એ મારો રિવાઈવ કરવા, રિવાઈવ કરવા કવરમાં હું રિવાઈવ કરવા, રિવાઈવ કરવા.
રે ને અવાય હે અવાય હે રે ને ચીન માર્યો તને
હું નીચે ને હેઠો બજે જ નકા તને યાદ આવી જશે.
જો જો ના હેઠો જ બેઠો તોય મારી નાખ્યો. તો મિત્રો આજે આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ અને હવે તમે આ વિડીયોમાં લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને પડખે બેલ આઇકનનું ઘંટો આવે એને દબાવી નાખજો. મળીએ એક નવા વિડીયોમાં. Bye bye.